વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર જે તમારી દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025 હતી, એની અંદર ધોરણ 10નું જે ગુજરાતીનું પ્રશ્નપત્ર પૂછાણું છે, એ પ્રશ્નપત્રનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને મિત્રો તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી તમારા બીજા મિત્રો સુધી શેર કરવાની છે, જેથી કરીને તેમને પણ લાભ થાય. જોઈએ વિભાગ એ. વિભાગ એમાં મિત્રો 4 માર્ક્સના જોડકા છે. જોઈએ ડાંગ વનો અને તો એના સાહિત્ય પ્રકાર નહીં પણ મિત્રો એના લેખક સામે આપણે જોડવાનું છે. તો આવશે બીજો મહેન્દ્રસિંહ પરમાર. બીજો છે ગતિભંગ, તો એમાં આવશે 3 મોહનલાલ પટેલ. ત્રીજો છે વિરલ વિભૂતિ, તેમાં આવશે 4 આત્મતીર્થ અપૂર્વજી. ચોથો છે ઘોડીની સ્વામી ભક્તિ, તેમાં મિત્રો આવશે 5 જોરાવરસિંહ જાદવ. તો મિત્રો આપણે જે આઈએમપી પ્રશ્નપત્ર આપ્યું હતું એમાંથી પણ ખાસા એવા પ્રશ્નો પૂછાણા છે. તો મિત્રો ધોરણ 10ના બીજા વિષયના પણ અમારા આઈએમપી પ્રશ્નપત્ર જોવા માટે અમારી ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ બટનને ઓલ ઉપર પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન તમારા સુધી પહોંચશે અને તમે સૌપ્રથમ વિડીયો જોઈ સારા માર્ક્સ લાવી શકશો. જોઈએ હવે ખાલી જગ્યા 4 માર્ક્સની. તો મહાત્મા ગાંધીના આધ્યાત્મિક માર્ગદર્શક ખાલી જગ્યા હતા, તો આવશે શ્રીમદ રાજચંદ્ર. છઠ્ઠો કે મનીષાના પપ્પા ખાલી જગ્યા હતા, તો આવશે શિકારી. સાતમો આંબા પટેલની ઘોડીની ચાલ ખાલી જગ્યા હતી, તો આવશે રેવાળ ચાલ. આઠમો એક વખત નીકળ્યો તો ડાંગુઓની મોટું ખાલી જગ્યા સામે મળ્યું, તો આવશે સરઘસ સામે મળ્યું હતું. હવે જોઈએ ક કે નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો કે સત્તા વધાની શક્તિ એટલે શું? તો એક સાથે 100 વસ્તુ યાદ રાખવાની શક્તિ. દસમો છે કે નીના બહેનના પતિ સંજયનું મૃત્યુ સાથી થયું, તો કિડની ફેલ થવાથી. ડ છે મિત્રો 3-4 વાક્યમાં ઉત્તર લખો કે મનીષાએ નિર્ભયતાનો ગુણ કેવી રીતે કેળવ્યો? આ મિત્રો ચેપ્ટર નંબર 4નો પ્રશ્ન છે. 12મો જીવલો દાનતનો શુદ્ધ હતો એમ તમે શા પરથી કહી શકો? આ ચેપ્ટર નંબર 12નો પ્રશ્ન છે. 13મો બાવાના બે બગડ્યા એમ કાળું શા માટે કહે છે? આ ચેપ્ટર નંબર 6નો પ્રશ્ન છે. અને મિત્રો જો તમારે આ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન જોઈતું હોય તમે કમેન્ટ બોક્સની અંદર અમને જણાવો, જેથી કરીને અમે સંપૂર્ણ સોલ્યુશન આપી શકીએ અને બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખી તમે આ પ્રશ્નપત્ર તૈયાર કરી શકો. જોઈએ કે 10-12 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. એમાં 14મો કે રેસનો ઘોડો શીર્ષકને યથાર્થતા ચર્ચો, ચેપ્ટર નંબર 2. 15મો છે કે જન્મોત્સવ નવલિકા દ્વારા લેખકે રજૂ કરેલો સામાજિક કટાક્ષ સ્પષ્ટ કરો, ચેપ્ટર નંબર 14નો પ્રશ્ન છે. 16મો ગાંધીજીનો શ્રીમદ સાથેનો આધ્યાત્મિક સંબંધ સમજાવો, ચેપ્ટર નંબર 20નો પ્રશ્ન છે. હવે જોઈએ વિભાગ બી. તો વિભાગ બીમાં પણ 4 જોડકા પૂછાણા છે. તો શિકારીને, તો એના મિત્રો કવિ છે કલાપી સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ.
18મો છે કે બોલીએ ના કાંઈ, તેમાં આવશે 1 રાજેન્દ્ર શાહ. 19મો છે હું એવો ગુજરાતી, તો આવશે 4 વિનોદ જોશી. 20મો છે દીકરી, તો આવશે અશોક ચાવડા, બેદિલ. હવે જોઈએ બ કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં 21મો કે ભણે નરસૈયો તેનું ખાલી જગ્યા કરતાં કુળ 71 તાર્યા રે, તો આવશે દર્શન કરતા. 22મો કે પાતાળમાં ખાલી જગ્યા પરખાય છે, તો પાતાળમાં હરિવર પરખાય છે. 23મો ગરીબ સ્ત્રીની ચુંદડી એના ખાલી જગ્યા સુધી રહે છે, તો આવશે કફન સુધી. 24મો ખોરડું નાનું હાઈકુમાં કવિ ખાલી જગ્યા છે, તો આવશે મુરલી ઠાકર. હવે જોઈએ એક વાક્યમાં જવાબ આપો કે ગંગા સતીનું પૂરું નામ જણાવો, તો ગંગાબા કહળસંગ ગોહિલ. 26મો કે વતનની હદ પૂરી થતાં કોને પાછા જવાનું છે, તો શ્વાનને એટલે કે કૂતરાને. નેક્સ્ટ ડ જોઈએ, 3-4 વાક્યમાં જવાબ લખો. એમાં કોઈ પણ બે તમારે લખવાના હતા, 3 પ્રશ્નો પૂછાણા છે. તો ઉછરે છે રોજ કાયમની ફડકમાં દીકરી, એમ કવિ શા માટે કહે છે? તો આ કાવ્ય નંબર 5 જે છે દીકરી, એ કાવ્યમાંથી લેવામાં આવેલ છે. કવિ પક્ષીને પામવા શું કરવાનું કહે છે? ચેપ્ટર નંબર 11 શિકારીને. 29 કવિ ક્યાં સુધી મહુડીની છાયા તળે પડી રહેવા માંગે છે? તો ચેપ્ટર નંબર 19નો પ્રશ્ન છે. હવે જોઈએ ઈ 10-12 વાક્યમાં ઉત્તર લખો કે નરસિંહ મહેતાએ વર્ણવેલા વૈષ્ણવજનના લક્ષણો જણાવો. ચેપ્ટર નંબર 1નો પ્રશ્ન છે. 31 ચાંદલ્ય લોકગીતમાં આલેખાયેલ કુટુંબ જીવનના મધુર સંબંધોનું વર્ણન કરો. ચેપ્ટર નંબર 21નો પ્રશ્ન. 32 માધવને દીઠો છે ક્યાંય કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. ચેપ્ટર નંબર 9નો પ્રશ્ન છે. હવે જોઈએ આપણે વિભાગ સી. તેઓ પહેલાં જોડણી છે, નિરોગીની જોડણી અને આદિવાસી તમે જોઈ શકો છો. મનસ પ્લસ હર શબ્દની સંધિ જોડો તો આવશે મનોહર. રણછોડ શબ્દનો સાચો સમાસ ઓળખાવો, તો રણને છોડનાર, તો મિત્રો આવશે ઉપપદ સમાસ આવશે. નેક્સ્ટ છે 36મો કે બંને જોડણી ભેદ થતો અર્થભેદ સમજાવો. સત તો થશે સો અને બીજો સત તો થશે સત્ય. ભૂખથી એ ભૂંડી ભીખ છે વાક્યમાં અલંકારનો પ્રકાર જણાવો, તો વ્યતિરેક અલંકાર. 38 પાલનહાર શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો પાલન પ્લસ હાર, તો આવશે પરપ્રત્યય. નેક્સ્ટ 39 સમાનાર્થી શબ્દ શોધીને લખો. ઉર તો થશે હૃદય, ઉમળકો તો થશે ઉમંગ. 40મો છે કે વિદ્યાર્થી સંજ્ઞાનો સાચો પ્રકાર વિકલ્પમાંથી શોધીને લખો, તો આવશે જાતિવાચક. નેક્સ્ટ આગળ છે નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપો. પેટ દેવું તો આવશે મનની વાત કહેવી. નેક્સ્ટ છે કહેવતનો અર્થ લખો. બાંધી મુઠ્ઠી લાખની, તો વાત બહાર ના જાય ત્યાં સુધી આબરૂ સચવાય. નેક્સ્ટ છે શબ્દ સમૂહ માટે એક શબ્દ, 3 કલાકનો સમયગાળો તો થશે પ્રહર. 44મો નીચેના શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. પ્રસન્ન તો થશે નાખુશ ને હતાશ. કર્મણી વાક્યમાં ફેરવવાનું છે કે એણે 2 આના પાછા આપી તો એનાથી 2 આની પાછી અપાઈ. નેક્સ્ટ આગળ વધીશું. તળપદા શબ્દનું શિષ્ટ રૂપ વાળું તો સાંજ પછીનું ભોજન.
નેક્સ્ટ 47 કે નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. તો મિત્રો, તમને પરીક્ષાની અંદર અંડરલાઇન કરેલી આપેલું હશે. અહીંયા મિત્રો બંને આપેલા છે. રાતો તો મિત્રો એ ગુણવાચક ને 5 ગણું તો એ થશે સંખ્યાવાચક. નેક્સ્ટ છે, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધવાનું છે. તો નાની ઉંમરે શ્રીમદે જાતિ સ્મરણનું જ્ઞાન જન્મેલું, તો નાની ઉંમરે તો આવશે પ્રમાણવાચક. નેક્સ્ટ હવે છે 49, કટાક્ષ શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પાડો. તો ક પ્લસ અ પ્લસ ટ પ્લસ આ, ક પ્લસ સ પ્લસ અ. નેક્સ્ટ છે 50મો કે નીચેના વાક્યમાં પ્રેરક વાક્ય રચના બનાવો. તો મોટી દીકરીએ ચોખા દળ્યા, તો જીવલાએ મોટી દીકરી પાસે ચોખા દળવરાવ્યા. નેક્સ્ટ છે 51મો, છંદ ઓળખાવાનો છે. તીર્થી પામવા પક્ષી વ્યર્થ આ કુર્તા મથે, તીર્થી પક્ષી તો નાના કિંતુ સ્થૂળ શરીર જ મળે. તો આ મિત્રો અનુષ્ટુપ છંદ છે. નેક્સ્ટ છે, છંદનું બંધારણ જણાવો, શિખરણી છંદ. તો એમાં ટોટલ 17 અક્ષર આવે છે અને એનું બંધારણ છે યમન સભ લ ગા. નેક્સ્ટ વિભાગ ડી જે છે એ મિત્રો લેખન વિભાગ છે, જોઈ શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નપત્ર બોર્ડ માટે પણ અતિ મોસ્ટ આઈએમપી કહી શકાય, માટે તમે બોર્ડ માટે પણ આ પ્રશ્ન તૈયાર કરી શકો છો. જો તમારે આનું સંપૂર્ણ સોલ્યુશન જોતી હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર અમને જણાવો, જેથી કરીને અમે આ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન તમને આપી શકીએ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.